anand kheda જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના ચેરમેન તેજસ પટેલના માર્ગદર્શન હેઠળ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન narednr modi તથા ગૃહમંત્રી તથા પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ તથા gujarat સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજયભાઈ પટેલની આગવી પહેલથી દરેક સહકારી સંસ્થાઓના તથા તેની સાથે જોડાયેલ ખેડૂત વર્ગ, ગ્રાહક, સભાસદોના ખાતા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકોમાં જ હોય, જેથી સહકારના નાણાં સહકારમાં જ રહે અને સભાસદો તથા ખેડૂતો અને પશુપાલકોને બેન્કિંગ સેવાઓમાં તકલીફ ન પડે તે વ્યવસ્થા ઊભી થાય, જે વિચારધારા હેઠળ બેંક દ્વારા વિશેષ પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરી ધ kheda જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક nadiadના કાર્યશીલ ચેરમેન તેજસભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બેંકના કાર્યક્ષેત્રની તમામ સહકારી સંસ્થાઓ જિલ્લા સહકારી બેંકમાં જ પોતાના ખાતા ખોલાવી જિલ્લા સહકારી બેંક સાથે જોડાયેલ તેમજ સહકારી સંસ્થાઓ અને મંડળીઓને બેંક સાથી બનાવી પશુપાલકોના ખાતા ખોલવા, રૂપે કેસીસી કાર્ડ વિતરણ, માઇક્રો એટીએમ વિતરણ, લોન અરજી કરવી, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, પ્રધાનમંત્રી જીવન સુરક્ષા યોજના, નાણાં ઉપાડવા, નાણાં જમા કરવા, લોન અપાવી જેવી વિવિધ બેન્કિંગ કામગીરી કરી શકે તે અંગેની શિબિરનું આજ રોજ anand ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સહકારી સંસ્થાઓ બેંકની સાથી બની ગામમાં જ વિવિધ બેન્કિંગ સેવાઓ પૂરી પાડી શકશે, જેથી ગ્રાહકો, સભાસદોને એક ગામેથી બીજા ગામે ધક્કા ખાવામાંથી મુક્તિ મળશે. આ શિબિરમાં મોટી સંખ્યામાં સહકારી સંસ્થાના સંસ્થાના ચેરમેનશ્રીઓ, ડિરેક્ટરશ્રીઓ, તાલુકાના સહકારી સંસ્થાના આગેવાનો, જિલ્લા તથા તાલુકાના મહાનુભાવો, સંસ્થાના હોદ્દેદારો, આજુબાજુના ગામના સરપંચશ્રીઓ તથા બેંકના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ તેજસ બિપિનભાઈ પટેલ, હું kheda જિલ્લા મધ્ય સહકારી બેંકનો ચેરમેન છું.
આજે શું આજે બધો કાર્યક્રમ હતો?
આજે માનનીય વડાપ્રધાન શ્રી narednr modi સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ જ્યારથી સહકાર મંત્રાલયની સુકાન સંભાળી ત્યારથી એક જ વિષય છે, છેવાડાનો માનવી કેવી રીતના પગભર થાય અને બેન્કિંગ સર્વિસીસ ઘરે બેઠા લોકોને મળે અને તેનાથી આર્થિક રીતના સમૃદ્ધ થાય. તેના ભાગરૂપે આજે સહકારી સંસ્થાઓનું ખાતું સહકારી બેંકમાં જ હોય, એટલે કે સી ટુ સીની જે પરિકલ્પના છે, જે હમણાં જ પંદરમી જાન્યુઆરીએ બે જિલ્લાની અંદર પાયલોટ પ્રોજેક્ટ પૂરો થયો અને તેના ખૂબ સારા પરિણામો દેખાયા. તેના ભાગરૂપે આખા gujaratની સહકારી બેંકોના માધ્યમથી દરેક ઘરનો કોઈ પણ ઈસમ હોય ગામડામાં રહેતો તે સહકારી સંસ્થા સાથે જોડાઈ અને આર્થિક રીતના સમૃદ્ધ થાય તે વાતને ચરિતાર્થ કરવા માટે દરેકનું ખાતું સહકારી બેંકમાં જ હોવું જોઈએ. એના ભાગરૂપે આજે anand તાલુકાની સહકારી સંસ્થાઓના ચેરમેન, સેક્રેટરી અને વિવિધ સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા કર્મચારીઓ અને પદાધિકારીઓની આજે મિટિંગ હતી. તેની અંદર ખૂબ સારી રીતના માનનીય narednr modi સાહેબની જે વાત હતી, સોલરાઇઝેશન, મધમાખીનો કાર્યક્રમ અને આત્મનિર્ભર ભારતની આત્મનિર્ભર યોજના, લોનની યોજના, તેની સવિશેષ માહિતી પૂરી પાડવામાં આવી. તેનાથી લોકોને ઘરે બેઠા બેન્કિંગ સુવિધા પૂરી પાડી શકાય તેનો એક આજે સહકારનો સેમિનાર હતો.